તો ભાઈ હજી છે ને વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. વરસાદ સતત ત્રણ ચાર દિવસથી ચાલુ જ છે એમનેમ. અને ભાઈ અત્યારે છે ને આપણે આપણું આ દેશી ખાણું ગરમા ગરમ રોટલા ઉતરતા આવે અને જો આ છે ને રોટલો, ખાડાવાળો રોટલો, એમાં ઉપર ચટણી ને માખણ ને લગાડી હરખું થઈ. અને ભાઈ આપણું આ દેશી ખાણું છે ને અત્યારે ગરમા ગરમ રોટલો ઉતરે ને એ ખાવાની મજા આવે. એટલે તાવડીમાંથી ઉતરા ભેગો છે ને ડીશમાં લઈ લીધો ને અત્યારે આપણે આ ખાવાની છે. ઓ ભાઈ ચાલુ વરસાદે આવું વાતાવરણ હોય અને આવું ભોજન જડી જાય ખાવાનું, આવો ગરમા ગરમ રોટલો, એટલે કંઈ ઘટે નહીં ભાઈ. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ભાઈ પાછો આપણે એક સરસ મજાનો vlog લઈને આવી ગયા અને ભાઈ વરસાદી વાતાવરણ, વરસાદી માહોલ, કંઈ ઘટે નહીં. અત્યારે વરસાદ ચાલુ છે અને જો ભાઈ અત્યારે હરિયાળી આખી ધરતી છે એ લીલી છમ થઈ ગઈ અને ભાઈ અત્યારે વરસાદ ચાલુ છે. અને વરસાદ હમણાં છે ને કલાક એવો વરસાદ પડ્યો ને કે વાત જવા દ્યો. અત્યારે છે ને પાણી છે બધી જગ્યાએથી કાઢિયા બાટિયા બધું છલીને ફૂલ આવે છે કે તમને દેખાડું હમણાં. ભાઈ ખેતરોમાંથી ફૂલ પાણી આવે છે અટાણે, હે બધા કાઢિયા ઓવરફ્લો થઈ ગયા અને પાણી છે ને ધોધમાર પાણી આવે છે ભાઈ. જોવો તમે ખાલી કલાકથી વરસાદ પડ્યો ને ધોધમાર અતિશય વરસાદ પડ્યો ને પાણી છે ને ક્યાંય માતું નથી. ખેતરોમાંથી પાણી છે ને હાવ બંબાટ જાય છે. જોવતા આપણે આમાંથી જઈ જોવતા. હા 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 પાછો આનો કલર આખો લાલ છે. સામેની જે ઓલી ધાર છે ને એ આખી લાલ છે, બોક્સાઇટ જેવું છે, કલર આખો રાતો છે. એટલે પાણી છે ને બધું હાવ રાતું ચોર આવે હાવ. ભાઈ પાણી અટાણ આટલું ઠરે ને આ આ પાણી છે ને ટાઢું બોર ઓલું ફ્રીજનું પાણી ઠરતું હોય ને એવું અટાણે આ પાણી ઠરે છે. અને ભાઈ આમ આમેથી આ જે ગરેડો આવે ને એ અટાણે ફૂલ આવે છે. ગરેડામાં કેવું પાણી આવે એ જોઈએ આપણે. ઓ હય ભાઈ એક અનુભવ કર્યો, આ ગરેડાનું જે પાણી આમથી આવે ને એ પાણી ગરમ આવે છે અને જે આ પાણી વરસાદનું જે આમ ધાર ઉપરથી થઈને આવે ને એ એકદમ ઠંડુ, અને આ પાણી છે એ એકદમ ગરમ. એનું શું કારણ છે કે લગભગ એવું આ જમીન છે એ આમ ગરમ હોય કે શું હોય કે ખબર નથી પડતી, પણ આમથી જે પાણી આવે ને એ ઠંડુ પાણી અને આ પાણી આવે ને એ અટાણે ખબર પડે કે ગરમ પાણી ગરમ જેવું લાગે. આમથી જે બધું પાણી આવે ને એ બધું અહીંથી થઈ આમનામ આમનામ થઈ અને છેક છે ને આ બધું છેલ્લું એ પાણી બધું અહીંયા ભેગું, આ બધું પાણી આમથી ભેગું થાય અને અહીંથી નીકળે છે. અહીંયા કેવું પાણી આવે ને જોઈએ આપણે.
ભાઈ તમને દેખાડું કે આ પાણી કેટલું ચોખ્ખું આવે, આપણે જોઈને તો ખબર પડે કે આ પાણી છે એકદમ ચોખ્ખું છે. અને આ બાજુથી પાણી આવે ને એનો કલર જો તમે, આ પાણીમાં અને આ પાણીમાં કેટલો ફેર છે. આ બધું પાણી છે ને ઓલી ધાર સામેની ધાર બાજુથી આવે ને એટલે આ પાણીનો કલર એકદમ લાલ જેવો દેખાય. અને આ પાણી છે એ ખેતરોમાંથી આવે છે એટલે આ પાણી ચોખ્ખું આવે. ભાઈ પાણીનો પ્રવાહ છે અહીંથી આમ ચાલુ છે, ઓલી બાજુના ખેતરનું પાણી છે એ આમથી આવે, એ વાંથી આમ જાય છે, એટલે ચારી બાજુથી પાણી આવે છે. જો આટલા આટલા ખાડા પડી ગયા ભાઈ રસ્તામાં, રસ્તા છે ને બધા ધોઈ નાખ્યા હાવ. પાણીનો પ્રવાહ કેટલો છે ને તમને દેખાડું. જ્યાં જ્યાં પાણીની જગ્યા જડે ને ત્યાંથી પાણી છે ને ધોધમાર પાણી આવે. જો અહીંથી કવડું પાણી આવે છે, હાવ જગ્યા હાવ ઓછી એવી જગ્યા છે પણ પાણીનો પ્રવાહ જો તમે ખાલી. બાકી પાણીનો તો ભાઈ જ્યાંથી જગ્યા જડે ને ત્યાંથી પાણી ઓછી જગ્યા હોય ને તો પાણી તો ગમે ત્યાંથી પોતાની જગ્યા કરીને, હવા અને પાણી એ વસ્તુ એવી છે ગમે ત્યાંથી નીકળી જાય. બાકી જો પાણી ભાઈ છે ને બધા ખેતરોનું પાણી અહીંયા ભેગું થાય. અને હજી તમને આગળ જઈને દેખાડું ત્યાં પાણીનો પ્રવાહ કેવો ભેગો થાય ને, કેમ કે છે ને આ બાજુની બધી જમીનનું પાણી છે ને એ આ એક જગ્યાએ ભેગું થાય ને અહીંથી પછી આમ આગળ જાય છે. જો ભાઈ અહીંયા પાણીનો પ્રવાહ કેટલો છે જો તમે ખાલી તમને દેખાડું. જો અહીંયા કવડું પાણી ભેગું થતું છે, બધું પાણી અહીંયા સામે ભેગું થાય અને ત્યાંથી પછી આ છે ને આ ખાલી નાલી જેવું આ આટલા સેલામાંથી બધું પાણી છે અહીંથી આમ આમ જાય છે. એનો પ્રવાહ જો ભાઈ તમે ખાલી કેટલું પાણી એમ જોરથી આવે છે. અને અત્યારે ભાઈ હું અહીં વચ્ચે ઊભો, ગોઠણથી જરાક ઓછું પાણી રહ્યું છે, કેમ કે અત્યારે વરસાદ બંધ થઈ ગયો ને પછી હું આવ્યો. બાકી ચાલુ વરસાદે આવ્યો હોય ને તો આપણે અહીં વચ્ચે આ આ જે રસ્તો છે અહીંથી આમ બાજુ જવાનો, આ રસ્તો જ આપણે ક્રોસ ના કરી શકીએ, આટલું પાણી આવે અહીંયા. કલાક વરસાદ છે ને અતિ ભારે વરસાદ પડ્યો ને એના હિસાબે છે ને અમુક ખેતરોમાં ધોવાણા એવા થયા હોય. આ અત્યારે જો હું તમને દેખાડું કે વરસાદ પડ્યો એમાં ધોવાણ ધોવાણ થયું એટલે કંઈ એવું નુકસાની એવી બીજી કંઈ નથી, પણ વરસાદ પડે ને એટલે આવી પોચી જમીન હોય ને એમાં જો આ રીતના છે ને ચરેરા પાડી નાખે ને ધોવાણ થઈ જાય. બાકી માટી હોય બધી ધોવાય અને ખેતરની બહાર નાખી દઈએ એટલે પાછા ખેડૂત વળી હતા ન્યા ને ન્યા. બંબાકાર કરી નાખ્યો ભાઈ વરસાદે તો, આહા જળ બંબાકાર. ખાલી આનો પાણી પડે ને પાણી અવળું આવે ને ખાલી અવાજ સાંભળો તમને, ખાલી અવાજ જોવાનો તો અવાજ એમને સંભળાય, કવડું પાણી આવતું હોય છે. ખેતરું ધોઈ જ નાખે ને આમાં પછી મૂકે જવું તો અવળું પાણી ઉપરથી આવતું હોય ભાઈ, તો પછી આમાં મરી જાય ને ખેડૂત, કવડું પાણી ઉપરથી આવે, ધોવાણ થઈ જાય આમાં બધું.